હેલો ફ્રેન્ડ જય શ્રી કૃષ્ણ હમરે પાર્લર મેં એક ઓફર ચાલુ હે હેરકટ ગોલ્ડ ફેશિયલ એન્ડ ફૂલ હેન્ડ વેક્સો ચારસો નવ્યાન મેગ હું ડોક્ટર શ્વેતા રૈયાની રૈયા રાજ મેકઅપ સ્ટુડિયો એન્ડ એકેડમી હું રૈયા રાજ મેકઅપ સ્ટુડિયો તમારા માટે સરસ મજા ઓફર લઈને આવી ગયા છે જેની અંદર તમને હેયર ગોલ્ડ ફેશિયલ અને ફૂલ હેન્ડ તમને મળી જવાનું છે માત્ર ચારસો નવાણું માં અને આ સિવાય તમને એમાં હાઇડ્રો પણ ફ્રી મળવાનું છે તો આપણે બેન પાસેથી જાણીએ કઈ કઈ ઓફર છે બીજી કઈ કઈ સર્વિસ તમને મળવાની છે હેલો ફ્રેન્ડ્સ ઇસ ઓફર કે અલાવા આપકો બેસિક ટુ એડવાન્સ સબ ફેશિયલ મિલેંગે હેર સ્પા મિલેગા નેલ આર્ટ મિલેગા મહેંદી મિલેગી હાઇડ્રો ફેશિયલ ભી આપકો બેસિક ટુ એડવાન્સ સબ મિલેગા ઓર હેર ટ્રીટમેન્ટ મે ભી આપકો સબ મિલેગા ઉસમે પ્રોટીન ટ્રીટમેન્ટ આતા હે સ્કાલ ટ્રીટમેન્ટ આતા હે ઓર હાઈ ફ્રીક્વન્સી ઓ ભી આપકો સબ મિલેગા અગર કિસી કા હેર ફોલ હો રહા હે ઓ ભી આપકો ટ્રીટમેન્ટ મિલેગી પિમ્પલ ટ્રીટમેન્ટ મિલેગી ડੈਂડરફ કિ વજહ સે પ્રોબ્લેમ હો રહા હે ચહેરા પે ઓર પિગમેન્ટેશન वो भी आपको यहाँ पे मिल जाएगा इसके अलावा आपको दुल्हन का सब मेकअप uh, मतलब थ्री है एच मेकअप से, ब्राइडल एडवांस मेकअप है वो सब मेकअप आपको यहाँ पे मिल जाएंगे और इसके अलावा यहाँ पे मतलब ऑल सिटी में ऑर्डर एक्सेप्ट किया जाएगा इस, यहाँ पे आपको अगर बेसिक टू एडवांस मेकअप ક્લાસ શીખના હે તો સબ મિ જાય તો હેલ્પ મિલ જાય બે અઢાર વર્ષનો એક્સપિરિયન્સ છે પાંચસો કરતા વધુ ચૂક્યા છે આ સરસ મજાની ટ્રીટમેન્ટનો કે એકેડેમીનો તમે પણ લાભ લેવા માંગતા હોય ને તો બેડ એડ્રેસ અને કોન્ટેક્ટ ઉપર દર્શાવેલું છે અને ઓફરની ની વાત કરીને તો દશેરા થી લઈને દિવાળી સુધી રહેવાની છે ત્યાં સુધીમાં વિઝિટ કરી લેજો